No drugs in Surat city અભિયાન અંતર્ગત અફીણ ડોડાના પાવડર ચાર પોઈન્ટ એકસો અડતાલીસ કિલોગ્રામ તથા અફીણનો રસ બે હજાર એક કિલોગ્રામ, કિંમત રૂપિયા બે લાખ બાર હજાર પાંચસો ચોપનના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી ડીંડોલી સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા માટે સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ police commissioner Shri Bhagirath Gadhvi zone બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri V M Jadeja D division સાહેબ સુરત શહેરનાઓએ માદક અને કેફી દ્રવ્યો તેમજ નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી તેમજ વેચાણ કરનાર ઇસમોને પકડી પાડવા માટે જરૂરી સૂચનાઓ આપેલ. જે અનુસંધાને police inspector Shri R J Chudasama સાહેબ તથા police inspector Shri J H Solanki સાહેબના માર્ગદર્શન હેઠળ surveillance police inspector Shri J L Champavat તથા પોલીસ માણસો હ્યુમન સોર્સિંગના આધારે આવા કેસો શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ નિકુંજભાઈ નિરંજભાઈ નાઓએ તેમના અંગત વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે સાંઈ દર્શન સોસાયટી, રામી પાર્ક પાસે ઘર નંબર બસો સત્તાવનમાં એક ઈસમને અફીણ ડોડાના પાવડર ચાર પોઈન્ટ એકસો અડતાલીસ કિલોગ્રામ તથા નશાકારક માદક પદાર્થ અફીણનો રસ બે પોઈન્ટ એક કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ બાર હજાર બસો પાંચસો ચુમ્માલીસની મત્તા સાથે ઝડપી પાડી આરોપી વિરુદ્ધમાં ડીંડોલી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર અગિયાર એકવીસ શૂન્ય શૂન્ય છપ્પન પચીસ શૂન્ય આઠસો નેવાસી બે હજાર પચીસ એનડીપીએસ એક્ટ સને ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, અઢાર સી, ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.